આ સાથે આગળ વાત કરીએ, એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો રાજકોટથી સમાચાર મળી રહ્યા છે. Rajkot જિલ્લા કલેક્ટરની પુરવઠા વિભાગની બેઠકમાં બોલાચાલીના દ્રશ્યો સર્જાયા છે. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ સસ્તા અનાજના નમૂના આપ્યા છે. રામ મોકરિયાએ હલકી ગુણવત્તા અનાજ વિતરણ થતું હોવાની તપાસની માંગ કરી છે. રાજકોટની અલગ અલગ સસ્તા અનાજની દુકાનમાંથી નમૂના લઈ કલેક્ટરને સોંપ્યા છે અને તપાસની માંગ કરી છે. ઘઉં, ચોખા, ચણાની દાળની ઓછી ગુણવત્તા અને જીવાત હોવાનું પણ સામે આવ્યું હોવાની રામ મોકરિયાએ વાત કરી છે અને તમામ સસ્તા અનાજની દુકાનમાંથી સેમ્પલ લઈને કલેક્ટરને આપ્યા છે અને સાથે જ માંગ કરી છે કે આ તમામ દુકાનો ઉપર તપાસ થવી જોઈએ, જ્યાં અનાજમાંથી જીવાત નીકળે છે અને આવું અનાજ સામાન્ય જનતા ખાય છે.
કલેક્ટરની પુરવઠા બેઠકમાં રામભાઈ મોકરિયા દ્વારા સસ્તા અનાજના જે નમૂના છે તે કલેક્ટરને સોંપવામાં આવ્યા છે અને તપાસની માંગણી છે તે કરવામાં આવી છે. આપણી સાથે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા છે. રામભાઈ, શું કહેશો, આજે શું ઘટના બની, તમે શેના નમૂના આપ્યા?
અચ્છા, આજે પુરવઠાની મિટિંગ હતી કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને, ને પુરવઠાની મિટિંગમાં મારી પાસે જે કોઈ સજ્જન સેમ્પલ આપી ગયા છે કે જે સસ્તા અનાજની દુકાનમાંથી મળતા હોય, જે મોદી સાહેબે સ્કીમ કરી છે કે 80 કરોડ લોકોને મફત અનાજ આપવાનું કોવિડ સમયે, એ પછી એ એમ લાગ્યું કે આ જરૂરી છે એટલે 5 વર્ષ સુધી એક્સટેન્શન કર્યું છે. એ જે અનાજ છે એ હલકી કક્ષાનું સેમ્પલ મારી પાસે આવ્યા, મેં કલેક્ટરશ્રી તથા પુરવઠા અધિકારીને બતાવ્યા અને આમાં જે કંઈ હોય તપાસ કરવાનું કીધું. એમાં ચોખા, દાળ, ચણા આવા વિવિધ પ્રકારના અનાજ હતા ને એમાં ક્યાંક કોઈમાં જીવજંતુ હતા, કોઈમાં ભૂકો થઈ ગયેલી પેલું હતું, કોઈમાં કાંકરી હતી, કોઈમાં કંઈ અન્ય પેલા હતી ભેળસેળ જેવું. એટલે એ મેં બતાવ્યું છે અને એના ઉપર એક્શન લેવાની સૂચના અપાવી છે.
આપના મતે શું લાગે છે, આ પ્રકારનું અનાજ છે તે આવી રહ્યું છે, કેમના દ્વારા આપવામાં આવી રહ્યું છે અને સસ્તા અનાજની દુકાન ધારકો છે તે કઈ ભેળસેળ કરી રહ્યા છે કે શું એમ?
એ તપાસનો વિષય છે, આપણે કોઈ ઉપર આક્ષેપ ન કરી શકીએ, પણ ભેળસેળવાળું અનાજ મારા હાથમાં આવ્યું અને જે ભાઈ લઈને આવ્યા તે પુરવઠાની જે શોપ હોય ત્યાંથી લીધું હતું. એનો મતલબ કે કાં તો પુરવઠા શોપમાં થતું હોય, આ આપણા શું કહેવાય પેલા અનાજ ફેર પ્રાઇઝમાંથી અથવા તો એના ગોડાઉનમાંથી થતું, બેમાંથી એક જગ્યા થતું હોય. કોઈ સરકાર તો ચેક કરીને જ અનાજ લેતા હોય છે, એટલે ચેક કરવાનું કીધું છે, એની તપાસ થશે ને એની ઉપર એક્શન લેવાશે.
કઈ પ્રકારની કાર્યવાહી આપના મતે થવી જોઈએ, કારણ કે ગરીબ માણસો આ સસ્તા અનાજ લેતા હોય?
એમાં જે કડકમાં કડક કાર્યવાહી જે થતી હોય એ કરવી જોઈએ, જે નિયમ હોય એ નિયમ મુજબ કડક આ કરવો જોઈએ, આગ્રહ રાખવો જોઈએ, જેથી કરીને બીજા કોઈ આવી ભેળસેળ કરતા બંધ થઈ જાય અને ગરીબ માણસને આપણે સારું અનાજ આપવું એ આપણી ફરજ છે.
ચોક્કસથી હતા રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા કે તેઓ જણાવી રહ્યા છે કે હલકી ગુણવત્તાનું જે સસ્તું અનાજ હતું તેના જે નમૂના છે તે આજરોજ પુરવઠાની બેઠક હતી તેમાં આપવામાં આવ્યા છે અને જિલ્લા કલેક્ટરને જે તાત્કાલિક ધોરણે તપાસ કરવામાં આવે તેવા સૂચનો પણ આપવામાં આવ્યા છે. લકીરા ઝાલા, GSTV.